જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાઠીયાવાડી વઘારેલો રોટલો બનાવવાનો છે. તેના માટે પહેલાં આપણે રોટલો બનાવીશું. તેના માટે એક વાટકો મેં બાજરીનો લોટ લઈ લીધો છે. તમે તરત રોટલો બનાવીને બનાવી શકો છો અને ઠંડા રોટલાનો પણ વઘારેલો રોટલો બનાવી શકો છો. આપણે આજે ગરમ રોટલાનો વઘારેલો રોટલો બનાવીશું. પહેલાં મેં લોટ લઈ લીધો છે બાજરીનો, મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર ને થોડું થોડું પાણી એડ કરીને આપણે રોટલાનો ડો બાંધી દેવાનો છે. થોડું થોડું પાણી એડ કરી દઈશું. આ લોટને મસળવાનો બહુ જરૂર હોય છે. થોડું થોડું પાણી લઈને જ આ લોટ બાંધવાનો હોય છે. જો વધારે પાણી પડી જશે તો તમારો રોટલો નહીં ઘડાય, એટલે થોડું થોડું પાણી એડ કરીને આપણે સરસ ડો બાંધી દીધો છે. એને મસળી લેવાનો છે. આમ હથેળીથી લોટને સરસ મસળવાનો છે, જેથી આપણો રોટલાનો ડો સરસ ચીકણો થાય અને આપણે રોટલો ઘડીએ તો ફાટે નહીં. આવી રીતે મસેડી લેવાનો છે. લોટ સરસ મસેડાઈ ગયો છે. જો આવી રીતે મસેડી લેવાનો છે. જેટલો મસેડશો એટલો લોટ તમારો ચીકણો થશે. સરસ રેડી થઈ ગયો છે. તમારે જે સાઈઝનો રોટલો કરવો હોય તે સાઈઝનો લુવો લઈ લેવાનો. જો એકદમ લોટ રેડી થઈ ગયો છે. આપણે ના બહુ મોટો ના બહુ નાનો એવો રોટલો ઘડીશું. લુવો લઈ લીધો છે. હવે હાથેથી ટીપીને આપણે રોટલો કરવાનો છે. આવી રીતે હથેળીથી દબાવીને આંગળીઓની મદદથી એને પોરો કરી લેવાનો છે. પછી હથેળીથી એને થાપી લેવાનો છે. આ રીતે ઉપર નીચે ઉપર નીચે કરીને એને પ્રેસ કરીને રોટલો ઘડવાનો છે અને પછી આંગળીઓની મદદથી કરવાનો છે. પહેલાં હથેળીની મદદથી રોટલો કરવાનો છે. થોડું પાણી લગાવી લઈશું અને આ રીતે ઘડી લેવાનો છે રોટલાને. આપણે મીડિયમ સાઇઝનો રોટલો ઘડીશું, ના બહુ મોટો ના બહુ નાનો એવો. જો રોટલો ઘડાઈ ગયો છે સરસ. હથેળીને અને ક્યાંક ફાડ લાગે તો આ રીતે પ્રેસ કરી દેવાનો. રોટલો ઘડાઈ ગયો છે સરસ. હવે આ રોટલાને આપણે તવી પર લઈ લઈશું. તમે કલાડીમાં પણ આ રોટલો બનાવી શકો છો અને લોઢાની લોઢી પર પણ બનાવી શકો છો. થોડું પાણી લગાવી લઈશું રોટલા ઉપર. ગેસની આંચ ફાસ્ટ કરી દીધી છે. હવે એક સાઈડ ચડી જાય રોટલો પછી તેને પલટાઈ દઈશું.
પહેલાં નીચેની સાઈડ થોડો ચડવા દેવાનો છે, પછી તેને પલટાઈ દેવાનો છે. હવે રોટલાને પલટાઈ દઈશું. હવે નીચેની સાઈડ સરસ એને પહેલાં નીચેની સાઈડ ચડવી લેવાનો છે. હવે બધી સાઈડ ફેરવી ફેરવીને એકદમ ચડવી લઈશું રોટલાને. ફેરવી ફેરવીને ચડવી લીધો છે. ફેરવી ફેરવીને બધી સાઈડ ચડવ્યો છે. હવે એને પલટાઈ દેવાનો છે. નીચેની સાઈડ એકદમ બધી બાજુ ચડવી જાય પછી જ તેને પલટાવવાનો છે, તે સિવાય તેને પલટાવવાનો નથી. ચડવી દીધો છે, હવે પલટાઈ દઈશું. હવે ધીમે ધીમે એને પ્રેસ કરશો એટલે સરસ આપણો દડા જેવો આપણો રોટલો બની જાય છે. જો કેટલો પોચો બને છે આપણો રોટલો, થઈ ગયો છે. આપણે પ્રેસ કરીને પણ ચેક કરી શકીએ છીએ કે કેટલો ફૂલેલો આપણો રોટલો બન્યો છે. એકદમ રોટલો રેડી થઈ ગયો છે. તેને નીચે લઈ લઈશું અને વઘારેલા રોટલાનો વઘાર કરવા માટે કઢાઈમાં મેં 2 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું હોય છે વઘારેલા રોટલામાં. હવે રઈ લઈ લઈશું, રઈને તતડવા દઈશું. હિંગ લઈ લઈશું અડધી ચમચી જેટલી. હવે લસણની પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. આ જગ્યાએ તમારી જોડે જો લીલું લસણ હોય તો તે પણ લઈ શકો છો તમે. તેને સાંતરી લઈશું. સૂકી ડુંગળી ઝીણી કટ કરેલી છે તે લઈ લીધી છે અને લીલા મરચાં, તીખા લીલા મરચાં લીધા છે, તેને સાંતરી લઈશું. 1 સેકન્ડ માટે લાઇટ પિંક જ કરવાની છે ડુંગળીને. હવે લીલી ડુંગળી પણ મેં લીધી છે તે એડ કરી દઈશું. તેને ચડવી લેવાની છે. મિક્સ કરી લઈશું.
મિક્સ કરી લીધું છે. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર. આપણે રોટલામાં એડ કર્યું છે તે પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે, જેથી સરસ ડુંગળી જલ્દી સોફ્ટ થઈ જાય. ડુંગળી ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડી જવા આવ્યું છે. હવે ટામેટું ઝીણું ઝીણું કટ કરી લીધું છે તે એડ કરી દઈશું. તેને પણ ચડવી લઈશું આપણે. એક મોટી ડુંગળી હતી અને એક મોટું ટામેટું લીધું હતું અને એક વાટકી જેટલી લીલી ડુંગળી લીધી હતી. હવે ટામેટું સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. ટામેટાં સોફ્ટ થઈ ગયા છે સરસ. હવે મસાલા કરીશું. 1.5 ચમચી જેટલું આપણે લાલ મરચું લઈ લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું, અડધી ચમચીથી પોચો ગરમ મસાલો લઈ લઈશું. મસાલાને તેલમાં સાતરી લઈશું. મસાલા સંતરાઈ જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને ચડવી લેવાનું છે સરસ. તેલ છૂટું પડવા આવી ગયું છે. જો મસાલા સરસ આપણા સતળાઈ ગયા છે. હવે મેં છાશ લીધી છે, એક વાટકા જેટલી છાશ લીધી છે મેં, ખાટી છાશ છે, તેને એડ કરીશું. છાશ એડ કર્યા પછી આપણે સતત હલાવતા રહીશું આપણે, જેથી આપણી છાશ ફાટી ના જાય. મિક્સ કરતા રહીશું. હવે એક ઉકાળો આવે ત્યાં સુધી થવા દીધું છે અને હવે આખો રોટલો આપણે અંદર એડ કરી દઈશું ને એને રોટલાને આપણે ભાંગી દઈશું. ગરમ રોટલો છે એટલે સરસ ભાંગી જાય છે. આ રીતે તાવથાની મદદથી ભાંગી નાખવાનો છે રોટલાને. આંચ ફાસ્ટ જ રાખીશું અને મિક્સ કરી લઈશું સરસ. એક ધારી ચલાવતા રહીશું. હવે તેને ઢાંકીને મૂકી દઈશું અને ઉકળવા દઈશું. ઉકળીને રેડી થઈ ગયો છે ને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. જો રોટલો પણ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે કોથમીરના પાન લઈ લઈશું અને મિક્સ કરી લઈશું. હવે રોટલાને આપણે સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધો છે જેવો રોટલો. કાઠીયાવાડી વઘારેલો રોટલો બનીને રેડી છે અને કોથમીરથી મેં ગાર્નિશિંગ કર્યો છે. અને જો તમને મારી આ વઘારેલા રોટલાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.